અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ સલ્ફર મિલ કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જતી. ફાયર ફાઈટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આજે આગની ઘટના સર્જાઈ. પાનોલી સ્થિત સલ્ફર મિલ કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી. આગ લાગતાની સાથે જ ફેક્ટરીમાંથી ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ઉડતા નજરે પડ્યા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરી.
અસલામુઅલૈકુમ. મારું રહેવાનું છે સંજાલીમાં જ અને હું ઘણા ટાઈમથી સંજાલીમાં રહું છું. આજે સવારના અગિયારેક વાગે આ હાદસો બન્યો છે, આગ લાગી છે અગિયારેક વાગે આગ લાગી છે અને અમે ત્યાં પહોંચ્યા ઘટના પર, તો આ લોકો એવું કહે છે કે ટાંકીમાં કે સિક્યુરિટીને પૂછ્યું, સિક્યુરિટીવાળા એવું કહે છે કે ટાંકી કંઈ ફાટી છે, ઓવર લિમિટ થઈ ગઈ છે, એના કારણે આગ લાગી છે. પણ હવે હકીકત ઘટના શું બની તે ખબર નથી અને આ વારંવાર બનતું છે. આ વસ્તુ બનવાથી નહીં રોકાડે પછી અઘરું છે.
આ કઈ કંપની આ કઈ કંપની બની છે ઘટના?
આ જે કંપની છે તે જીરો જીરો છે, એમ કંપનીનું નામ છે એસ એમ લિમિટેડ કંપની છે, એમાં આ ઘટના બનેલી છે. આ ઘડી ઘડી વારંવાર બને છે. આ ચારથી પાંચ વાર આ બનાવ બન્યો છે અને કેમિકલની કંપનીઓમાં જ આગ લાગે છે ભાઈ. અને આગ લાગવાથી આ આગ લાગવાથી ઘણું નુકસાન બી થાય છે અને ઘણી જગ્યાએ મતલબ એની અસર બી પડે છે. તો આની પર ખાસ કંપનીના જે એ છે સીપીસીબી વાળાને ધ્યાન દેવું જોઈએ અને ખાસ અને કંઈ કરવું જોઈએ એનો રસ્તો. બસ આટલું જ કહેવું છે, બીજું કંઈ નથી.
આગ લાગવાના કારણો અંગે હાલ તપાસ ચાલી રહી છે. સદનસીબે અત્યાર સુધી જાનહાનિના કોઈ સમાચાર નથી, જો કે મિલને નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી, તે દરમિયાન સ્પ્રે ડ્રાયરમાં આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ વિભાગ તેમજ પોલીસ દ્વારા સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી રહી છે. વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya T V news, Ankleshwar.
Start sir.
અ, અ, અત્યારે સાડા બારની આસ આસપાસ સ્પ્રે ડ્રાયરમાં પ્રક્રિયા દરમિયાન, ચાલુ પ્લાન્ટમાં પ્રક્રિયા દરમિયાન થોડો ફાયર થયો હતો. ફાયરમાં કોઈ કેઝ્યુઅલ્ટી નથી, કોઈ ઇન્જરી નથી અને ફાયર અત્યારે કંટ્રોલમાં આવી ગઈ છે. નેવું ટકા કંટ્રોલમાં છે, દસ ટકા હમણાં કંટ્રોલમાં આવી જશે. ફાયર ફાયર ટેન્ડર એક બોલાવેલું છે અને બાકીની કંપનીની ફાયરની ટીમ છે, ઈઆરટી ટીમ, એ વર્ક કરી રહી છે. અત્યારે
કંપનીની અંદર શું પ્રોડક્શનનું કામ ચાલતું હતું?
અમારું સલ્ફર બેઝ ફર્ટિલાઇઝરનું પ્રોડક્શન ચાલુ છે અને એ જ પ્રોડક્શન ચાલતું હોય છે.
આજે ગામવાળાની ફરિયાદ હતી કે ગેસ લીકેજ થયો છે.
ના, ગેસ કોઈ નહીં. ફાયરના હિસાબે જે ગેસ લીક થયો હોય એ જ છે, બાકી કોઈ ગેસ છે જ નહીં મારા ત્યાં.
ઓકે.
કોઈ પ્રકારના ગેસ અમે વાપરતા જ નથી. ખાલી આપણો જે સીએનજી છે એ જ વાપરીએ છીએ, બાકી કોઈ જ નથી.
તમારે જોશે હિન્દીમાં?